Amreli જિલ્લાના Rajula તાલુકાના મોટી ખેરાડી ગામ નજીક નેવડા વિસ્તારમાં ઈજાગ્રસ્ત સિંહનું મોડી રાત્રે વન વિભાગે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સિંહનું રેસ્ક્યુ કર્યા બાદ તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ શેત્રુંજી ડિવિઝનના Rajula રેન્જના મોટી ખેરાડી ગામે એક ઈજાગ્રસ્ત સિંહની જાણ વન વિભાગને થતાં વન વિભાગ દ્વારા સિંહને બચાવવા માટે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ઈજાગ્રસ્ત સિંહને સારવાર અર્થે બાબરકોટ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે.
અત્રેની રેન્જના બાબરિયાધાર રાઉન્ડના મોટી ખેરાડી બીટના મોટી ખેરાડી ગામના નેવડા વિસ્તારમાં બે ત્રણ દિવસથી એક બે વર્ષના નરને પાછલા જમણા પગે લંગડું ચાલતું હોવાથી ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવેલ હતું, જેને મહેરબાન નાયબ વન સંરક્ષક શેત્રુંજીના સાહેબશ્રીના માર્ગદર્શન અનુસાર વેટનરી ઓફિસર સાહેબશ્રીની હાજરીમાં તેમજ રાઉન્ડના તથા રેન્જના સ્ટાફ રૂબરૂમાં ઓબ્ઝર્વેશન કરી અને રેસ્ક્યુ કરી ગઈકાલની તારીખે અગિયાર ચાર બે હજાર ચોવીસના રોજ નેવડા વિસ્તાર મોટી ખેરાડીથી રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. આ બનાવની વિગત એવી છે કે જે નરને જે ઈજાગ્રસ્ત થયેલ હતો એના જમણા પગે ઈજા થયેલ હતી, એ જેનાથી એ લંગડો ચાલી રહ્યો હતો અને એની સાથે એક બચ્ચાનું પણ રેસ્ક્યુ કરવામાં આવેલ હતું. જનરલી એ અત્યારે રેસ્ક્યુ કરવામાં આવેલ બચ્ચાની ઉંમર હતી સાતથી આઠ મહિના. જનરલી એવું બનતું હોય છે કે બચ્ચાને ઉછેર કરવાની જવાબદારી મોટાભાગે પ્રાણીઓમાં માદાની રહેતી હોય છે, પરંતુ આ કેસમાં એવું હતું કે બચ્ચું નર સાથે સર્વાઈવ થઈ રહ્યું હતું, પરંતુ આ જે ઈજાગ્રસ્ત હતું એને જો વધારે વહેલી તકે સારવાર મળી રહે તે હેતુથી આપણે એને રેસ્ક્યુ કરી સારવાર માટે મોકલવામાં આવે છે.